टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે 13 ઓક્ટોબર 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે આસો વદ સાતમ. આજનું નક્ષત્ર બની રહ્યું છે આર્દ્રા. યોગની વાત કરીએ તો સવારે 8 કલાક 9 મિનિટ સુધી પરિધ યોગ રહેશે, ત્યારબાદ શિવ યોગ બની રહેશે. આજના કરણની વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહ્યું છે અને આજની રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મિથુન રાશિમાં રહેશે, જે રાત્રિના 29 કલાક 58 મિનિટ સુધી છે, એટલે સવારે 5:58 સુધી આ સ્થિતિ રહેશે. આ મિથુન રાશિ જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ, અથવા જે જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ રહેશે મિથુન, જેના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવન, મંગલપ્રદ રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું. આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 36 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 16 મિનિટ થશે.
આજે રાહુકાલમ સવારે 8 કલાક ને 3 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક ને 31 મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે 12 કલાક ને 2 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 49 મિનિટ સુધી આજે અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્ત. વિજય મુહૂર્ત નામ એવા ગુણ ધરાવે છે જેનો આજે શુભ સમય બપોરે 2 કલાક 22 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 9 મિનિટ સુધી છે. વિજય મુહૂર્તમાં કરેલા કામમાં વિજય અવશ્ય મળતો હોય છે. આજે રવિયોગ પણ બની રહ્યો છે, જે સવારે સૂર્યોદયથી 6 કલાક ને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 36 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે કાલાષ્ટમી છે, અહોઈ અષ્ટમી પણ છે. જે લોકો પોતાના સંતાનોના આરોગ્ય માટે અષ્ટમીનું વ્રત કરતા હોય છે એ લોકો માટે આજે અહોઈ અષ્ટમી પણ રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ આપની આર્થિક સમસ્યાઓ દૂર કરવાવાળો રહેશે. એટલે આજના દિવસે તમારી જે આર્થિક સમસ્યાઓ છે એ બધી દૂર થશે. નાણાકીય સમર્થનો કે માર્ગ અવશ્ય પ્રશસ્ત બનશે. આજે કામ તમારા સમયસર તમે પૂર્ણ કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજે પરિવારમાં પણ ખુશીની લહેર ફેલાય એવી ગ્રહોની સ્થિતિ છે. તો આજનો દિવસ તમારે માટે પારિવારિક દૃષ્ટિ પર શુભ રહેવાનો છે. તમે આજે જરૂરિયાતોને પૂર્ણ કરવા પર ધન ખર્ચ કરી શકો તો આજે એ પ્રકારના ગ્રહમાન રહેવાના છે. તો આજે પરિવાર સાથે દેવદર્શન પર જઈ શકો, દેવદર્શનનો લાભ મળે એવી ગ્રહોની વિશેષ સ્થિતિ છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ તામ્રવર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દૂધમાં કાળા તલ અને સાકર ભેળવી રુદ્રાભિષેક અવશ્ય કરવો, આપના માટે મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ મધ્યમ ફળદાતા છે. ગુસ્સાથી બચવું, નહીતર નુકસાન થવાની ભીતિ છે. આજે ક્રોધ આપના સંબંધો અને કાર્યને બગાડી શકે છે, તો ક્રોધથી બચવું હિતાવહ છે. આજે વિરોધીઓનો પણ સામનો કરવો પડશે. આજે તમારા સામે કેટલા વિરોધ ઉત્પન્ન થઈ શકે છે, એ બધાને તમારે પાર કરવા પડશે.
જીવનસાથી સાથેના વિવાદ ચાલતા હશે તો આજે એમાં રાહત છે, એ અંત આવશે વિવાદોનો, સુમેળ સધાશે. કોઈ શુભ સમારોહમાં આજે તમે ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે અનુકૂળ દિન છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે મંદિરમાં ફળોનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ રહેવાનો છે, સારો રહેશે. સફળતા મેળવવા માટે થોડીક સખત મહેનત અવશ્ય કરવી પડશે. વ્યવસાયમાં ચોક્કસ સફળતા મળવાની છે. આજે વ્યવસાયમાં કામ કરો છો નિશ્ચિત તમારા બિઝનેસમાં તમને સફળતા મળશે, લાભ મળશે. ધાર્મિક કારણોસર કોઈ મુસાફરીની સંભાવનાઓ છે, કોઈ યાત્રા ઉપર જઈ શકો, કોઈ યજ્ઞમાં, કોઈ પણ પ્રસંગે આજે ધાર્મિક કારણોસર યાત્રા થઈ શકે એમ છે. આજે કરેલા રોકાણથી ઘણો ફાયદો થઈ શકે એમ છે, તો આજે રોકાણ કરવું પણ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે ક્રીમ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? આજે શિવલિંગ ઉપર સફેદ પુષ્પ, સુવાસિત સફેદ પુષ્પ અવશ્ય અર્પણ કરવા આપના માટે અનુકૂળ દિવસ બની રહેશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આપના મોટા ભાઈ બહેનોનો આજે આપને સહયોગ રહેશે, સમર્થન રહેશે. તો આજે મિલકતમાં રોકાણ કરવાની તક મળી શકે છે. કોના દ્વારા? તો આજે મિલકતમાં રોકાણ કરવા માટે આપના પેરેન્ટ્સ, આપના પિતા તમારા માટે સહાયક બની શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે કોઈ જૂની યાદ તમારા મનને આનંદ આપી શકે છે. મનને આનંદિત કરવા માટે કોઈ જૂની યાદ આજે આવી શકે અને તમારું મન પ્રફુલ્લિત થશે. પ્રિયજનની મુલાકાત પરિવાર સાથે આજે તમે કરાવી શકો અને તમારા પ્રેમ પ્રસંગોની જાહેરાત તમે આજે કરી શકો છો પરિવાર સાથે, એ પ્રકારના પણ ગ્રહમાન છે. પરિવારમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આજે ચર્ચા વિચારણા થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈ ઉપાયની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે બદામી. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભ રહેવાનો છે, મંગલકારી છે. આજે પ્રેમી માટે સમય ફાળવી શકશો, પ્રિય પાત્ર સાથે સમય વ્યતીત કરી શકશો, જેથી પ્રણય પ્રસંગો, પ્રણય સંબંધો મજબૂત રહેશે. આજે સમાજ સેવા માટે આર્થિક લાભ તમને મળી શકે. તમે સમાજની સેવા કરો છો તેના માટે સમાજની સેવા કરવા માટે આર્થિક લાભ ફંડ આજે મેળવી શકાશે. ભાઈઓની મદદથી તમારા કામ આજે પૂર્ણ થઈ શકે, સંપન્ન થઈ શકે એવા આશીર્વાદ છે. વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની રાખવી આપના માટે હિતકર છે. સાવધાનીપૂર્વક સાવચેતીથી વાહન વ્યવહાર કરવો હિતકર રહેશે. ઉપાય શું છે આજના દિવસે? તો સિંહ રાશિના જાતકો માટે આજે શુભ રંગ બની રહ્યો છે સફેદ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે વડીલોની સેવા કરી વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે આજના દિવસે આપના અધૂરા કાર્યો પૂર્ણ થઈ શકે છે. ઘણા એવા કામ હશે જેને આપણે ભૂલી ચૂક્યા હોય, અધૂરા રહી ગયા હોય, એ આજે સંપન્ન થઈ શકે એમ છે. દરેક પગલા પર આજે તમને નસીબ સાથ આપતું જોવા મળશે, એટલે ભાગ્યકારી દિવસ છે આજે આપના માટે. આજે મિલકત ખરીદવાની ઈચ્છા પણ હોય તો પૂર્ણ થતી જોવા મળી શકે એવા ગ્રહમાન ઉદિત છે. રોકાણની દ્રષ્ટિએ સારો નફો આજે મેળવી શકાય એવા ગ્રહમાન ઉદિત છે. તો પગાર વધારવા અંગે ચર્ચા વિચારણા થઈ શકે, બોનસ જેવું કંઈ મળી શકે. આજે આર્થિક લાભ છે. ટૂંકમાં દિન કલ્યાણપ્રદ કે મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે ચંદનનું તિલક અવશ્ય કરવું આપના માટે શુભ રહેશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આરોગ્યની દ્રષ્ટિએ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આજે ઉત્પન્ન થઈ શકે. વાતાવરણના બદલાવની અસર આપના આરોગ્ય પર થતી જોવા મળી શકે. વ્યવસાયને નવી ઊંચાઈ ઉપર આજે લઈ જઈ શકો એવા ગ્રહમાન છે. તમારા સામાજિક વર્તુળમાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. તો તમે તમારા જીવનસાથી સાથે મળીને કોઈ મિલકતમાં, કોઈ પ્રોપર્ટીમાં, પાર્ટનરશિપમાં ઇન્વેસ્ટ કરી શકો, રોકાણ કરી શકો એવા ગ્રહમાન છે. સાંજે પરિવારના સભ્યો સાથે ધાર્મિક આયોજન યોજી શકો. કોઈ ધાર્મિક ક્રિયાકલાપ, ભજન, કીર્તન, કથા, વાર્તા જેવું કંઈ પણ થઈ શકે, ધાર્મિક આયોજન થઈ શકે એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો, લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે જે દિવસ સોમવારનો બની રહ્યો છે આપના માટે લાભ કરતા છે. મૂલ્યવાન વસ્તુઓ ખરીદવામાં આજે ખર્ચ થઈ શકે. કોઈ ઇમ્પોર્ટન્ટ, કોઈ કિંમતી, કોઈ સજાવટની, કોઈ મૂલ્યવાન વસ્તુ આજે ખરીદી શકો, સોનું, ચાંદી કંઈ પણ. સ્વાસ્થ્યના કારણે આપના કામ મુલતવી રહી શકે છે, તો આરોગ્ય પ્રત્યે તો ધ્યાન રાખવાની જરૂર છે. અભ્યાસમાં આજે અડચણોનો સામનો કરવો પડશે, મૂંઝવણો ઘણી આવશે, પણ મહેનત કરશો તો લાભ મળશે. ઘરે કોઈ ખાસ વ્યક્તિનું, કોઈ ખાસ મહેમાનનું આજે આગમન થઈ શકે છે અચાનક, જે આપના માટે ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે રાણી રંગ છે. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. આજે આપના માટે ઉપાય છે સુવાસિત તત્વ એટલે સુગંધિત પદાર્થ, અત્તર, પરફ્યુમ કંઈ પણ પ્રયોગ કરવો આજે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. આ રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપના બાકી કાર્યો પૂર્ણ કરવામાં થોડા આપ વ્યસ્ત જોવા મળી શકો. પરિવાર સાથે વધુ સમય નહીં ફાળવી શકો. આજે કામકાજનો બોજો તમારી પર રહેશે, એટલે પરિવાર સાથે પૂરતો સમય નહીં ફાળવી શકાય. પરિવાર સાથે બહાર જવાના આજે આયોજનો નિશ્ચિત થઈ શકે છે, પ્લાનિંગ થઈ શકે છે. આજે જે લોકો પોતાના ઘરનું સ્વપ્ન જોવે છે એ સ્વપ્ન પૂર્ણ થતું પણ જોવા મળી શકે. સમસ્યાઓનો ઉકેલ શોધવામાં સફળતા મળશે. સમસ્યાઓ છે ઉકેલ શોધવા પ્રયાસ કરશો તો નિશ્ચિત આજે ઉકેલ મળી જશે. ટૂંકમાં દિન અનુકૂળ છે, લાભ કરતા છે, માંગલિક દિવસ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય આજે દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે વ્યવસાયમાં વરિષ્ઠ સભ્યની મદદ લેવી પડશે. અર્થાત કોઈ વરિષ્ઠ વ્યક્તિ જે છે એનો અનુભવ આજે તમારા કામમાં આવી શકે એમ છે. તમે પરિવારના કોઈ સભ્ય પાસેથી કઠોર શબ્દો સાંભળી શકો, અર્થાત ઠપકો મળી શકે છે. એકંદરે આપના માટે શુભ છે, પણ સાવચેત રહેવાની જરૂર છે. નોકરિયાત લોકો ઉપર કામનું દબાણ આજે વધતું જોવા મળી શકે. આખો દિવસ તમે કાર્યમાં વ્યસ્ત રહેશો. આજે રોકાણ કરવું લાભપ્રદ રહી શકે, પણ કોઈ નિષ્ણાંત વ્યક્તિની સલાહથી રોકાણ કરશો તો વિશેષ લાભ મળી શકે. આજે માતા સાથે કોઈ મહત્વપૂર્ણ કોઈ વિશેષ સંબંધીની મુલાકાત થઈ શકે, જે આપના માટે લાભ કરતા છે. એટલે ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે વાદળી. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો થોડો સમય જપ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક ઉતાર ચઢાવવાળો રહેવાનો છે. વરિષ્ઠ સભ્યની સલાહથી મહત્વપૂર્ણ કાર્ય સંપન્ન થઈ શકે. આપના માટે દિવસ અનુકૂળ બની શકે. તો સાથે વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હો તો તમારા માટે દિવસ શુભ રહેવાનો છે, કે આપને વિઝા મળી શકે એવા ગ્રહમાન છે. અધિકારીઓના વિરોધનો પણ સામનો કરવો પડી શકે. આપના અધિકારીઓ આપના વિરોધમાં આવી શકે એવા ગ્રહમાન છે. ધંધામાં ઉધાર પર માલ આપવાનું આજે ટાળવું. આજે ઉધાર ન કરવું વધારે શુભ રહેશે. વ્યવસાયિક દ્રષ્ટિએ, માનસિક દ્રષ્ટિએ, તમામ દ્રષ્ટિએ આજે ઉધારનો વેપાર ન કરવો આપના માટે હિતકર છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે શિવાલયમાં દર્શન કરવા જળ અવશ્ય અર્પણ કરવું. એક લોટો શિવલિંગ પર જળનો અભિષેક કરવો આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ.
રાશિચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે બીજાઓને મદદ કરીને રાહત મેળવી શકો. માનસિક રાહત આજે આપને બીજાઓને મદદ કરતા મળશે. જે તણાવ ચાલે છે, જે બેચેનીનો અનુભવ કરતા હોય, એ કોઈની મદદ કરવાથી આજે દૂર થતી જોવા મળશે, એટલે તમારા માટે રાહતકારી સાબિત થશે. દાન પુણ્યના કાર્યમાં આજે વધુ સમય વિતાવશો, તમારા આત્મસંતોષ માટે એ ઉત્તમ સાબિત થશે. કાર્યસ્થળ ઉપર સાથીદારોનો પણ સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમારા તમામ કાર્યો યોગ્ય સમય યોગ્ય રીતે પૂર્ણ થશે. લગ્ન યોગ્ય લોકોને સારા પ્રસ્તાવ આવી શકે છે, સારા માંગા આવે અને વાત નિશ્ચિત પણ થઈ શકે એવા ગ્રહમાન છે. એટલે લગ્ન ઈચ્છુક કે લગ્ન યોગ્ય વ્યક્તિઓ માટે દિન સારો રહેવાનો છે. આ ઉપરાંત આજે જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવનાઓ છે. સંભવતઃ થોડા સમય માટે વાતચીત પણ બંધ થઈ શકે એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આસમાની છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે નિશ્ચિત ઘરમાં શિવલિંગ હોય તો પૂજન અર્ચન કરવું અથવા શિવાલયમાં આજે આમાન્ય કહેતા કાચા સીધાનું દાન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 5 છે. 4 નંબર રાહુલ અને 5 નંબર બુધનો છે. આજે વાણી પર નિયંત્રણ રાખવું, સાથે આજે મહત્વપૂર્ણ કાર્યોમાં ચોકસાઈ રાખીને કામ કરવું, બુદ્ધિનો વિવેક અવશ્ય પ્રયત્ન કરવો, જે આપના માટે દિન શુભ સાબિત થઈ શકે. આજના દિવસે થોડા ઉતાર ચઢાવ અવશ્ય જોવા મળી શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરી ઉપાયની. આજે શુભ દિવસ. આજના દિવસે સોમવારના દિવસે માનસિક શાંતિ માટે અવશ્ય શિવલિંગ ઉપર ગાયના દૂધમાં સાકર ભેળવી મહિમ્ન સ્તોત્રનો પાઠ કરતા અભિષેક કરવો આપના માટે કલ્યાણકારી મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ પણ મંગલમય બની રહેશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે ખૂબ શુભ સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર.
ઓમ નમો ભગવતે રુદ્રાય. આ શિવજીનો મંત્ર છે. આ મંત્રની એક માળા રુદ્રાક્ષની માળાથી કે કરમાળાથી, એટલે વેઢા ગણીને પણ 108 વખત આ મંત્ર જાપ કરો, પછી કાર્યની શરૂઆત કરો. નિશ્ચિત આપના દિવસમાં સહજતા, સરળતા દેખાશે. તમામ પ્રકારના વિઘ્નો દૂર થતા જોવા મળશે. દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.